આજનો દિવસ આ રાશિઓ માટે રહેશે એટલો ઉત્તમ કે તેઓએ વિચાર્યું પણ ન હોય. સાંભળો આજનું રાશિફળ. મેષ રાશિ. આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ તમારા માટે સારો રહેવાનો છે. નાનો મોટો નિર્ણય લેતી વખતે નિષ્ણાતની સલાહથી તમને ફાયદો થશે. ઘરમાં સુખદ અને સારું વાતાવરણ રહેશે. સાંજનો સમય તમે વડીલો સાથે વિતાવશો. આ રાશિના વિદ્યાર્થીઓ કોઈ ટોપિકમાં ફસાઈ શકે છે. ઉકેલ માટે તમે કોઈની મદદ લઈ શકો છો. વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. આજે પારિવારિક વાતાવરણ વ્યવસ્થિત રાખવામાં તમારી મદદ અસરકારક સાબિત થશે. આજે તમને કોઈને આપેલા પૈસા પાછા મળી શકે છે. જો કોઈ કારણસર કંઈક ગુમાવવાનો ભય છે તો તમે નિશ્ચિત થઈ જાઓ, આવું કંઈ જ થવાનું નથી, કારણ કે આજનો દિવસ તમારા પક્ષમાં છે. મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક નિરાશાજનક માહિતી લઈને આવવાનો છે. લેવડ દેવડની બાબતોમાં પણ તમારે સાવધાન રહેવાની જરૂર છે. આજે તમારા જીવનસાથી તમને પૂરો સાથ આપશે. આજે તમારા મનમાં શુભ વિચારો આવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આજે તમે જે ઈચ્છો તે લઈ શકો છો. કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. આજે તમને લાંબા સમયથી ચાલી રહેલી કેટલીક સમસ્યાઓથી રાહત મળશે. કોઈ સારા કામને કારણે તમારી ચતુરાઈ અને ક્ષમતાની પ્રશંસા થશે. તમારા મનમાં કોઈ પ્રકારની મૂંઝવણ રહેશે, પરંતુ ટૂંક સમયમાં બધું ઠીક થઈ જશે. નવવિવાહિત યુગલ આજે ક્યાંક ફરવા જશે, જેનાથી સંબંધોમાં મધુરતા વધશે. સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે શુભ રહેવાનો છે. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી, નહીં તો તે કામ ફરીથી કરવું પડી શકે છે. આજે ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે. આજે તમને એક નવો પ્રોજેક્ટ મળશે, જેને તમે પૂરી જવાબદારી સાથે પૂર્ણ કરશો. આજે તમે પારિવારિક સુખનો અનુભવ કરશો. કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમારા ગુરુનું માર્ગદર્શન મેળવીને તમે તમારા કરિયરના નિર્ણય લેવામાં સરળતા અનુભવશો. તમે જીવનમાં આગળ વધશો. તમારા પ્રેમી સાથે ફરવાની યોજના બનશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકો માટે દિવસ સારો છે. તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો કરનાર છે. તમારું માન અને સન્માન વધવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. જો તમે તમારા સાસરિયામાંથી કોઈ પાસેથી પૈસા ઉછીના લીધા છે તો તે તમારા સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. કંઈક નવું કરવાની તમારી ઉત્સુકતા વધશે. સંતાન પક્ષ નિરાશ કરી શકે છે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. કોઈ સરકારી કામમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. તમને બિઝનેસમાં મોટું ટેન્ડર મળી શકે છે. કોઈના કહેવા અનુસાર ન ચાલો, નહીં તો તેઓ તમને ખોટી સલાહ આપી શકે છે. વાહનનો ઉપયોગ સાવધાની સાથે કરો. તમારું સુખદ વર્તન તમને પ્રભાવિત કરશે. ધનુરાશિ. આજે તમારો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર કોઈ મોટી જવાબદારી મળવાથી તમે થોડા ચિંતિત રહેશો. જો તમે તમારી નોકરીમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તમે પરિવર્તન વિશે વિચારી શકો છો. જે લોકો વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છે તેમને કોઈ સહકર્મી સાથે જવાનો મોકો મળશે. મકર રાશિ. આજનો દિવસ તમારા માટે નવા ઉત્સાહથી ભરેલો રહેશે. પરિવારના કોઈ સભ્યની નોકરીને લઈને જો કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તે પણ દૂર થતા દેખાઈ રહી છે. ત્રીજી વ્યક્તિના આગમનને કારણે પ્રેમ જીવન જીવતા લોકોમાં મતભેદ થવાની સંભાવના છે. યોગ્ય આયોજન સાથે તમે તમારી કરિયરમાં બદલાવ લાવવામાં સફળ થશો.
કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યવસાયની દ્રષ્ટિએ સારો રહેવાનો છે. તમારા સહકર્મીઓ સાથે બિનજરૂરી વાતો ન કરો, નહીં તો તેમને તમારી કોઈ વાત ખોટી લાગી શકે છે. તમારા પિતા તમને કોઈ નવું કામ કરવાની સલાહ આપી શકે છે. તમારે તમારા સંબંધને બચાવવાનો પ્રયાસ કરવો પડશે. આજે તમે નવા કામમાં રોકાણ કરી શકો છો. મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સોનેરી રહેશે. તમે તમારી માતા માટે કંઈક એવું કામ કરશો જેનાથી તેઓ ખૂબ ખુશ થશે. તમારી સંપત્તિમાં વધારો થશે અને તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરશો. જો તમે પૈસાને લઈને કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તે આજે સરળતાથી દૂર થતી દેખાઈ રહી છે.